રાજા કરશે, ગામ ચર, તાલુકો Keshod. અહીંથી સવારના 4 વાગ્યામાં આવીને ઊભી ગયા છે, તોય 3 ઠેલી મળે. તો એમાં લાઇનમાં જ ઊભવાનું કે આ સહાયના ફોર્મ ભરવા જાય ત્યાં લાઇનમાં ઊભવાનું, એવું બધું ક્યાંક લગી ખેડૂતને હેરાન કરશે આવી રીતે. બી બિયારણને ખાતર વ્યવસ્થિત મળે એવી અમારી માંગ છે.
આ ખાતર પૂરતું નહીં મળે તો શું થશે હવે?
ખાતર પૂરતું નહીં મળે તો જેમ મગફળીમાં હેરાન થયા એમ આ ઘઉંમાં પણ, શિયાળુ પાકમાં એમ એવી રીતે પાક સરખો નહીં ઉતરે.
તમે કેટલી આપે છે, કઈ રીતે આપે છે?
3 ઠેલી આપે. 45 ઠેલીની જરૂર છે, ત્યાં 3 જ ઠેલી આપે.
તો શું માંગ સરકાર પાસે?
માંગ તો એ જ કે બી બિયારણ આ ખાતર ટાઈમસર મળી જાય, એના માટે હેરાન થાય છે.